જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે અર્ટિકા ગાડી જોઈ રહ્યા છો, Maruti Suzuki Ertiga ગાડી વેચવાની છે, એ પણ diesel engine car, V D I version છે. મિત્રો, ગાડીની માર્કેટમાં ડિમાન્ડ છે, એકદમ family clean condition family Ertiga ગાડી વેચવાની છે. ફેમિલી કાર એટલે કે Ertiga Car વેચી દેવાની છે, એ પણ diesel Engine Car હો મિત્રો, ગાડીની માર્કેટમાં ડિમાન્ડ છે. જે કોઈ મિત્રોને અર્ટિકા ખરીદવી, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર બારનું મોડલ છે, વીડીઆઈ વર્ઝન છે, બ્લુ કલરમાં તમે જોઈ શકો છો, સેકન્ડ ઓનર છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે અર્ટિકા ખરીદવી છે તો રૂબરૂમાં ગાડી ક્યાં જોવા મળશે, અર્ટિકા ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની બધી જ ડિટેલ તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ અમારા મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરજો. મિત્રો, અર્ટિકા ગાડી ફૂલ જવાબદારી સાથે આપવાની છે, diesel Engine Car છે. રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો અર્ટિકા ગાડી તમને પ્રોપર સુરત શહેરમાં જોવા મળશે, હરિરામ મોટર્સમાં સુરત તમને રૂબરૂમાં જોવા મળશે. બે હજાર બારનું મોડલ છે, સેકન્ડ ઓનર છે, blue colour, company colour, engine powerful, non accident ગાડી, એક પણ રૂપિયાનો ખર્ચ નથી, પહેલી નજરમાં ગમી જાય તેવી અર્ટિકા છે, વીડીઆઈ વર્ઝન છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જે કોઈ મિત્રોની ગાડી ખરીદવી છે તો માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો અર્ટિકા ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળશે, નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ તે અર્ટિકાના માલિકના નંબર છે. અર્ટિકા કારના માલિકના નંબર વિડીયોના નીચે ટાઇટલમાં જ નંબર મળી રહેશે. બ્લુ કલર કંપની કલર છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, થર્ડ પાર્ટીનો વીમો શરૂ છે, ટાયર બધા ગુડ કન્ડિશનમાં છે, એન્જિન પાવરફુલ છે, રૂબરૂમાં સુરત જોવા મળશે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ખાલી ચાર લાખ પચીસ હજારમાં અર્ટિકા વેચવાની છે. સત્યોતેર હજાર કિલોમીટર ચલાવેલી અર્ટિકા છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો મિત્રો, કે સ્ક્રેચ કે લીટો પણ જોવા નહીં મળે, એકદમ સાચવેલી ડીઝલ એન્જિન અર્ટિકા વેચી દેવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોની અર્ટિકા ખરીદવાની ઈચ્છા હોય ને તો તમે ઝડપથી માલિકનો કોન્ટેક કરી શકો છો. માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. તમારે તે ભાઈને ફોન કરી તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો અને માલિકનો કોન્ટેક કરી વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય ને તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું છે તેના ફોટા અને બધી જ ડિટેલ નંબર પર મોકલી આપવાના રહેશે, અમે જાહેરાત કરી આપીશું.